રાજ્યમાં વરસાદે પ્રથમ રાઉન્ડમાં ધબધબાટી બોલાવી છે. ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. Arvalli જિલ્લામાં પણ આવી જ સ્થિતિ જોવા મળી રહી છે. અહીં માલધારી સમુદાય પર આફતીરૂપ વરસાદ વરસ્યો હતો, જેમાં આઠ જેટલા પશુઓના મોત નીપજ્યા છે. મોડાસા તાલુકાના મોતીપુરા ગામે આકાશી વીજળી પડતા આઠ જેટલા ઘેટા બકરાના મોત નીપજ્યા હતા. ગામની સીમમાં રહેતા માલધારી સમાજના લોકો અઢીસો જેટલા પશુઓ સાથે રોકાયા હતા. જોકે મોડી રાત્રે અચાનક ભારે વરસાદ વરસ્યો હતો અને ગાજવીજ સાથે ભારે વરસાદ અને વીજળી પડવાને કારણે પશુપાલકોને નુકસાન પહોંચ્યું છે. પશુઓ પર જીવન નિર્વાહ કરતા માલધારીઓ પર આફત આવી પડતા હવે સરકાર પાસે વળતરની આશા રાખી રહ્યા છે.
અમે આ વર્ષોથી વર્તુ અને મોતીપુરામાં રહીએ છીએ અને આ વીજળી પડવાથી અમારે આ વરસાદ આવતો હતો ને એમાં વીજળી ભેગી પડી પડવાથી અમે ઘેટો બકરો લઈને આ મોતીપુરા ખેતરમાં હતા, બાબુભાઈ ખોટના ખેતરમાં. એમાં વીજળી પડવાથી અમારે આઠ દસ નંગ મરી ગયા છે. એટલે આમાં આપણે તમારી અમારા વિનંતી છે કે અમને એમાં કોઈક લાભ મળે મળવો જોઈએ એમ.
તમારો ટોટલ કેટલો ઘેટો બકરો હતો?
અમારા ટોટલ આઠ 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 નવ છે.
ના ના, તમારા અહીંયા ડેરામાં કેટલો ઘેટા બકરા હતા?
ડેરામાં બસો અઢીસો જેવો છે.
બરાબર. અને કેટલો મરી ગયો?
મરી ગયો છે આઠ.
આઠ મરી ગયો.
હા.
રહેવાનું ગામ મોતીપુરા. અત્યારે વરસાદનો મોસમ હતો. વરસાદ આવવાથી એક બાબુભાઈના ખેતરમાં ઘેટા બકરાવાળા હતા, તો વીજળી અચાનક પડવાથી એમના આઠ નવ બકરા જે હતા વાડામાં, એ બીજા બકરા હતા, પણ આઠ નવ બકરા જે મરી ગયા છે વીજળી પડવાથી. તો એમના સરકાર તરફથી જો કોઈ પણ સહાય મળતી હોય તો આપવા નમ્ર વિનંતી છે.